વ્રતની વિધિ. શ્રાવણ માસના દર સોમવારે શિવજીના મંદિરે જઈ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી. તે દિવસે એકટાણું કરી વ્રતની પાવન પવિત્ર કથા સાંભળવી. વાર્તા. કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે. રમત જામી છે, પણ કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો અને જોઈને શિવજીને કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ, તું જ કહે કે કોની હાર થઈ અને કોની જીત થઈ? ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે. એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો, શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો. હવે શિવજીનો વારો. શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. ત્રણ ત્રણ વાર બ્રાહ્મણે ખોટું બોલતા જોઈ પાર્વતીજીને ક્રોધનો પાર ન રહ્યો. એમ બ્રાહ્મણને શાપ આપ્યો કે જા, તારા અંગે અંગ રક્ત પીઢ્યો કોઢ ફૂટી નીકળશે. શાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો, પરુ વહેવા લાગ્યું. બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો. રસ્તામાં એક ગાય મળી. ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ, ક્યાં જાવ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ, મારી પીડા પણ સાંભળતા જાઓ. દૂધથી મારા આંચળ ફાટું ફાટું થાય છે પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી. વાછરડા લવારા ધાવતા નથી. અરેરે, મારા એવા તે કયા પાપ હશે? તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ જતાં જતાં એક પંચ કલ્યાણી ઘોડો સામો મળ્યો. શાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે પણ કોઈ મારા પર સવારી કરતું નથી. હું મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને થાક લાગ્યો. એ એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો. પાકી પાકી કેરીઓ જોઈ એને ખાવાની ઈચ્છા થઈ. ત્યાં જ આંબાને વાચા ફૂટી. આંબો કહેવા લાગ્યો કે હે ભૂદેવ, જાઓ છો તો મારું કષ્ટનું પણ સાંભળતા જાઓ. મારા ફળ કોઈ ખાતું નથી, ખાય છે તે મૃત્યુ પામે છે. તે મારા શાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને તરસ લાગી. એ પાણી પીવા તળાવે ગયો. તળાવને કાંઠે એક મગરને રડતો દીઠો. બ્રાહ્મણને જોતાં જ મગર બોલ્યો, હે ભૂદેવ, મારી કાયાને લાય લાગી છે. અંગે અંગે કાળી બળતરા થાય છે. નથી પાણીમાં રહેવાતું, નથી કાંઠે રહેવાતું. કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો. ત્યાં એક ઝીણા શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો. જમણા પગના અંગૂઠા પર ઊભા ઊભા રહીને એણે 4 મહિના સુધી તપ કર્યું. અન્ન, જળ અને ફળનો ફૂલ ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા. વરદાન માગવા કહ્યું ત્યારે બ્રાહ્મણે રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું 16 સોમવારનું વ્રત તું કર, એના પ્રભાવે તારું સર્વ દુ:ખ ટળશે. બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એવી વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની શીર લઈ ચાર ગાંઠ વાળવી. પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી. પછી એકટાણું કરવું. કારતક માસના અજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે 4.25 શેરનો ઘઉંનો લોટ, 1.25 શેર ઘી, 1.25 શેર ગોળ લઈ તેના લાડવા કરવા. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથા તે કીડિયારું પૂરવું. રાત ન રાખવું. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કચવર્ણી થશે. કસાસુ સારતા બ્રાહ્મણ ગદ ગદ કંઠે ગાય, ઘોડો, આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા, હે તપોધન, આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો. એને ધાવતા બાળક તરછોડેલા એ પાપના પ્રભાવે આ જન્મે કોઈનું. પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે હે ઘોડો, ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણી, જૂઠા તાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા. કેકને વ્યાજના દરિયામાં ડુબાવ્યા અને પાપના લીધે એને આવી દશા થઈ છે. તું મારું નામ લઈને એના પર સવારી કરજે, તેથી સર્વે સુખ થશે. ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાપનું પુણ્ય કર્યું. એના થડ નીચે ધનના ચાર ચરુ છે. એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્યો કરજે. એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે. છેલ્લે ભગવાન શિવ મગરના દુ:ખનું નિવારણ જણાવતા બોલ્યા કે હે મગર, ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો. ચાર વેદ અને સકળ શાસ્ત્રોનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું. આવવા જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો. એ જ્ઞાન આ જન્મે એને રૂએ રૂએ કાંટે બળતરા કરે છે. તું એને આખું બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે.
ભગવાન શિવને દંડવત પ્રણામ કરીને બ્રાહ્મણ પાછો ફર્યો. પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે એને જ્ઞાન આપ્યું. જ્ઞાન આપવાથી મગરને મુક્તિ થઈ. પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતાં આંબાના ફળ અમૃત સમાન થયા. આમ આમ આગળ જતાં ઘોડો મળ્યો. મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું. પછી ગાય મળી. બ્રાહ્મણે એનું દૂધ દોઈને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડાં ને ગાય ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતાં વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો એની કાયા કંચનવર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી એનું મુખ ઝંકારા મારવા લાગ્યું. એક દિવસની વાત છે. નગરના રાજાની એક એક કુંવરી કનકલતાનું સ્વયંવર રચાયું. દેશોદેશના રાજાઓ કુંવરી વરવા આવ્યા. સ્વર્ગની અપ્સરાઓ શરમાવે એવી રૂપ-રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયં જોવા આવ્યો. એક ખૂણે ઊભો રહ્યો. સમય થતાં કનકલતા સોળે શણગારે સજીને આવી. એની સાથે એકથી એક એવી દોરીઓ હતી. આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી. સિંહાસન પર બિરાજેલા રાજકુંવરો ને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને એના પર કળશ ઢોળ્યો. આ જોઈ રાજાઓ તાળો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે. એટલામાં હાથણીની વાચા ફૂટી. એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ વર જ યોગ્ય છે. રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી. હીરા-માણેકની પધરામણી કરી. હાથી, ઘોડા ને રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે કહું ના કહું આ 16 સોમવાર વ્રતનો જ આ પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયે ઉજવણીની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણીની બધી વિધિ વિગત સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાંઈ ભાવતા હશે? એણે તો ભાતભાતના ભોજન બનાવ્યા. રાજાનું વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદને બદલે મેવા-મીઠાઈ જોઈ કોપાયમાન થયો. ગડગડા અવાજે શિવજીની માફી માગવા લાગ્યો. ચોથા ભાગનું લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સ્વપ્નમાં તપોધનને આશીર્વાદ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ, એણે મારું વ્રત તોડ્યું છે. તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો. રાણી આજીજી કરતી રડવા લાગી, પગે પડવા લાગી પણ તપોધન ચલિત ન થયો. રાણીને હરપાલ કરી. ભૂખે તરસે લથડિયાં ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામના પાદરે ઝૂંપડામાં રેંટિયો કાંતતી ડોશી પાસે પાણી માગ્યું. ડોશી ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું. રાણીએ રહેવા આશરો માગ્યો તો ડોશીએ હા પાડી. એ તો ડોશીના ઘરના છાણ વાસીદો કરવા લાગી પણ રાણીના પગલાં પડતાં જ ડોશીનો રેંટિયો તૂટી ગયો. ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી. રડતી કકળતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘેર ગઈ અને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે? ઘાંચણીએ તો રાણીને રાખી લીધી. ત્યાં તો એનો ધણી માંદો પડ્યો. ધાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને મારી મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેટ વરાણી આશરો લીધો તો બાગમાં બધાં ફૂલ કરમાઈ ગયા. માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારાં આવવા લાગ્યાં. ગળે કાચકી બાઝી ગઈ. જીવ નીકળું નીકળું થવા લાગ્યો. એ તો પાદરે ગઈ. કૂવે પાણી સિંચતી પણિયારીને પાણી પીવાની આજીજી કરી. એની હાલતમાં જોઈને પણિયારીને દયા આવી ગઈ પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો નો ઘડો ફૂટી ગયો. પણિયારે રાંડ અભાગણી કહીને એને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંઘરે એમ નથી. હવે તો જંગલમાં જઈને દેહ પાડવો. રાણી તો લથડિયાં ખાતી, કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે રાણીને આશરો આપ્યો, જમાડી. પછી કહેવા લાગ્યા, હે બેટી! શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે. વળી તેં તો દેવોના દેવ મહાદેવનો વ્રત ભંગ કર્યો છે. જેના પર શિવ રૂઠે એને કોઈ જીવન સંઘરે? આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી, હે ઋષિ! તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય કરીને દેખાડો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને 16 સોમવારનું વ્રત કરવા કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપી યાવક અગ્નિમાં બળીને પૂર્ણ કચર બની ગયું હતું. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધાપૂર્વક ભારપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દોષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાત્રે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈ કહ્યું કે તારી રાણી 16 સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે, માટે તું જા, તેને જઈને વાજતે ગાજતે મહેલમાં લઈ આવ. વહેલી સવારે જે રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં આવ્યો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતાં જ બંનેની આંખોમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માગી ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા. ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પણિયારી મળી. કનકલતાએ અક્ષય પાત્રનું જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતાં જ ઘડો સાજો થઈ ગયો. પણિયારે આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ 16 સોમવાર વ્રતનો મહિમા જણાવ્યો. આગળ જતાં માલણનો બાગ આવ્યો. કનકલતાના પગલાં પડતાં જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા. માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણની ડેલી આવી. રાણીના પગલાં પડતાં જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો. ઘાંચીની કાયા કંચનવર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈ ઘાંચણો તો રાજી રાજી થઈ ગયો અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી. આગળ જતાં રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડી આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે. એની આજીવિકા તૂટી ગઈ. કનકલતા રેંટિયા પર હાથ ફેરવતાં રેંટિયો આપમેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતાં ચાલતાં રાજા રાણી મહેલ આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાયો કે આવતી કાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે. કનકલતાએ અક્ષય પાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તે 32 શાક અને 33 ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા. જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતાં આંગળાં ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠો ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવ વ્રત છે. કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો. પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો. એક કુંભારને ઘેર સાસુ વહુના ઝઘડા હોવાથી સાસુ જમી ન હતી. વળી એ 100 વર્ષની ડોશી હતી એટલે ડગલુંય ચાલી ન શકતી. આંખે ભાળતી નહીં, કાને સંભળાતું નહીં, એને જમવા લઈ કોણ જાય?
પ્રધાને તરત સુખપાલ મગાવી અંદર સવા મણની તળાઈ પાથરી. ડોશીને વાતે ગાતે મહેલવાઈ માન પાન આપી ઢોલીએ બેસાડી. કનકલતાએ ડોશીના હાથમાંથી ચોખાના દાણા અપાવતા મોટેથી કહ્યું કે હું મહાદેવની વાર્તા કહું છું, તમે જય શંકર કહી હોકારો દેજો. કનકલતાએ તો ઘીનો દીવો કર્યો. વાર્તા કહેવા લાગી. હોકારો દેવા લાગી. પહેલા હોકારે કાનની બહેરાશ ગઈ, બીજા હોકારે આંખમાંથી અજવાળા થયા, ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઉઠી, દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા. ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલ્યા, મા, આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા 16 સોમવારના વ્રતનો પ્રભાવ છે. તમે ભક્તિમાં વાર્તા સાંભળો એનું મહાદેવે તમને ફળ દીધું છે. ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલીને ઘેર ગયા અને ઘરે જઈ સૂઈમાં દોરો પરોવ્યો. વહુ આભી થઈ. એને પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાજા રાણીએ ફરી વ્રત આદર્યું અને કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો. એનું નામ દેવદત્ત રાખ્યું. એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા. શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા. હે મહાદેવ, તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય.